જે દાડો જગત કહેતી હતી ડૂબી જાય ડૂબી જાય, એ દાડો તે તાર્યા હતા. જગત જગત કહેતી હતી મરી ગયા મરી જાય, એ દાડો મારી મોમા ભોણાની, મારી યશો ભુવાની જોગણી એ જીવાણ્યા તારે. દેવી, ધારી બનાવો તો ધણી બનાવો, પણ ધારી બનાવવાનું તો મારી જોગણી ના ટેવ છે રે. હોભળો ને કે મહીસો વાસણા ગોડાયું અરે કે છે કે મારી જોગણી આવો. જો જો બેઠી હોય તો લુગડા માર્યા હોય, મારી મુર્દો નો ભોળો સોનાની, અરે મારી જોગણી આવજે રે. દેવી, તારી ખીલાયેલી વાણી ભડકાયો ભમરો ના બેહ, તારી રચાયેલી રચનામાં ખામરા ઝવેરી જેવા ચોરના અવાજ હતી રે. અને દાદા વપરેજી વપરેજી, રૂપિયો કમાઈ રડે ભલો, તારા જેવો દેવ કોઈ દાડો વેચાતો મળતો નથી રે.
હું મોમા ભોણાની માતા લ્યા ભાઈ. પણ ભાઈ સભાવાળો આ રાવરો, હું રાવરોની ભક્તિ સતીની માતા લ્યા ભાઈ. પણ કદાચ વસંતભાઈ મેં તમારી ઓગળી ના ચાલી હોય તો આ મેલડીની જાતર હાથમાં ના આવ્યું હોત લ્યા. અને ભાઈ આ કચરા ભગતની જાતર કે અમદાવાદમાં રૂપિયા કમાવા જઈશું અને સુખી થઈશું તેને તારી જાતર મેળવી કરીશું લ્યા. અને દુઃખનું એકલું ના લાવ્યું હોત તો વસંતભાઈ આ તારું તો દાડો ના તારો મારો જાતર લેવાનો દાડો ના આવ્યો હોત. પણ જો પૂરું ના કરું છું તો ગોડા હું જગતમાં તારી મોમાની જોગણી નથી.
અનુ દેવી, વપરેજી વપરેજી, અમે કાળા મોઠાના મોદવી છીએ, ભૂલ થાય તો બાળજોડી માફ કરજે. આવો મારી જોગણી.
રે. વખરીજી વખરીજી અડધી રાતે વખમાં વહુ આયેલો તીર ઉઠ્યો તો જગત હોમો નથી જતી, એ દાડો તું બોલી હતી, આવો મારી જોગણી આવજે રે. ઓ માં, તારી કુવાસીનો વરતો પડ્યો હોય, બરોબર પિયરની માતાને અરજી મિલી હોય, બરોબર પિયરની માતા બોલો, અરે કહેશે કે જાણે અરે હાડા ત્રણ દાડા થાય તારી અરજી હોય, અરે હું જોગણી પૂરી ના કરું તો મારું વ્યાસ રે. ઓ દેવી.
પણ ભાઈ જાણજો.